Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 5માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં પર્યાવરણ વિષયનું પાઠ નંબર 13 પહાડી રહેઠાણ, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર 13 પહાડી રહેઠાણ, જેની અંદર પ્રશ્ન 1 છે. નીચેના પ્રશ્નોના જવાબ આપેલ વિકલ્પમાંથી પસંદ કરી અહીંયા જે બોક્સ આપેલું છે તેમાં લખવાનો છે. પહેલું છે, ગૌરવ જાનીની માતૃભાષા કઈ હશે? મિત્રો, અહીંયા આપણો જવાબ આવશે ડી, એટલે કે મરાઠી. આપણે અહીંયા જે બોક્સ આપેલું છે તેમાં ડી લખીશું. બીજું, મનાલી કયા રાજ્યમાં આવેલું છે? તો આપણો જવાબ આવશે બી, હિમાચલ પ્રદેશ, જે અહીંયા લખીશું બી. 3, ચાંગથાંગ દરિયાની સપાટીથી આશરે કેટલા મીટરની ઊંચાઈ પર હતું? તો જવાબ આવશે આપણે સી, 5000. 4, નીચેનામાંથી ઊંચો પર્વત પર રહેતી જાતિ કઈ છે? તો અહીંયા આપણો જવાબ આવશે ડી, ચાંગપા. 5, નીચેનામાંથી કયું દુનિયાનું પ્રસિદ્ધ ઊન છે? તો મિત્રો, જવાબ આવશે એ, પશ્મિના. 6, નામગ્યાલના તંબુના ઘર કયા નામે ઓળખાય છે? જવાબ આવશે સી, રેબો. 7, ઉનાળામાં ઊંચી જગ્યાએ કયા લોકો ઘેટા ચરાવવા જાય છે? જવાબ આવશે ડી, ચાંગપા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન 2 ઉપર જવાના છીએ. તમારે 2-3 દિવસ માટે પ્રવાસ જવાનું છે. આ પ્રવાસ માટે તમે કયો કયો સામાન સાથે લેશો તેની યાદી બનાવો. તો મિત્રો, આપણે કપડાં, દવા, બેટરી, પાથરણા, ચાદર, સૂકો નાસ્તો, સાબુ, કોપરેલ, કાંસકી વગેરે વસ્તુઓ સાથે આપણે લઈશું. પ્રશ્ન મિત્રો 3 છે. નીચેના જુદા જુદા વિસ્તારના ઘરના ચિત્રો આપેલા છે. તે ઘર બનાવવા માટે વપરાતી સામગ્રીના નામ તેની ફરતીના લંબચોરસમાં લખો. મિત્રો, અહીંયા જે તંબુ છે, બરાબર, ઝૂંપડું છે, તેમાં ઘાસ આવશે, માટી, છાણ અને લાકડાનો સમાવેશ થાય છે. જ્યારે અહીંયા મિત્રો મકાન છે તેમાં રેતી, ઈંટ, લોખંડ અને સિમેન્ટની જરૂર પડશે. હવે આપણે પ્રશ્ન 4 ઉપર જવાના છીએ. ટીવી સમાચારમાં આવતા જુદા જુદા નગરોના તાપમાન જાણી નીચેના કોષ્ટકમાં વિગતે લખો. અહીં મિત્રો તાપમાન પહેલું છે ડીસાનું, તો અહીંયા 45 અંશ સેલ્સિયસ મહત્તમ તાપમાન, જ્યારે લઘુત્તમ તાપમાનમાં 12 અંશ સેલ્સિયસનો સમાવેશ થાય. બીજું છે અમદાવાદ, જેમાં આવશે 40 અને 15. ત્રીજું સુરત 38 અને 17, વડોદરા 39 અને 16 અને રાજપીપળા 40 અને 15 અંશ. આવી રીતે તમે પણ બીજા મિત્રો શહેરોના તાપમાન છે એનું લખી પણ શકો છો.
પ્રશ્ન 5, નીચે આપેલા નકશામાં ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમમાં છેડે આવેલા એક એક રાજ્યમાં તમારો મનગમતો રંગ પૂરો અને ત્યારબાદ ચારેય રાજ્યોને માગેલી માહિતી નીચેના કોષ્ટકમાં લખો. મિત્રો, અહીંયા ભારતનો નકશો છે, તેમાં જમ્મુ કાશ્મીર બતાવ્યું છે, ગુજરાત છે, અરુણાચલ પ્રદેશ બતાવેલું છે અને અહીંયા તમિલનાડુ બતાવવામાં આવેલું છે. ચાલો હવે આપણે લખીશું રાજ્યનું નામ, તો કે જમ્મુ કાશ્મીર. ઘર બનાવવા માટેની સ્થાનિક સામગ્રીમાં લાકડા, તંબુ, ઘાસનું છાપરું વગેરે. બીજું છે ગુજરાત, જેમાં ઈંટ, રેતી, લોખંડ, પથ્થર, માટી, છાણ, લાકડું, પતરા વગેરે. ત્રીજું તમિલનાડુ, ઈંટ, માટી, પથ્થર, સિમેન્ટ, લાકડા અને વાંસ. ચોથું અરુણાચલ પ્રદેશ, લાકડા અને વાંસ. તો આવી રીતે આપણે લખીશું મિત્રો યોગ્ય કોષ્ટકની અંદર. પ્રશ્ન 6, એકમના આધારે નીચેના વિગતો લખવાની છે. મિત્રો, અહીંયા આપેલું છે તમારું ગામ, જ્યારે એકમમાં આપેલા લેહ વિસ્તાર ઠંડુ રણ. તાપમાન તો કે આપણે 17 ડિગ્રી તાપમાન હોય, જ્યારે લેહની અંદર -6થી -7 ડિગ્રી તાપમાન જોવા મળે. પોશાક સાડી, શર્ટ, પેન્ટ, જ્યારે આમાં એકમમાં આપેલ લેહ વિસ્તાર સલવાર, કમીઝ, ઊનના કપડાં. ઘર તો પાકા, જ્યારે અહીંયા છાપરાવાળા. ખોરાક દાળ, ભાત, શાક, રોટલી, અહીંયા લેહમાં દૂધ, રોટલી, શાક. પશુપાલનમાં ગાય, ભેંસ, જ્યારે લેહની અંદર ઘેટા, બકરા અને યાકને પાળવામાં આવે છે. પ્રશ્ન 7, તેની અંદર કૌંસમાં શબ્દો પસંદ કરી ચિત્રમાં પેલા ઘરને કયા નામે ઓળખવામાં આવે છે તે મિત્રો લખો. મિત્રો, અહીંયા પેલું છે એ ભૂંગા નામે ઓળખવામાં આવે છે, ભૂંગો. આ તંબુ છે, એ મકાન છે, આ જે છે ઈગલું છે અને આ ઝૂંપડું છે. તો આવી રીતે લખીશું. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે પણ સ્વાધ્યાયન પોથીની અંદર તમારું સોલ્યુશન કરવાનું રહેશે. અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો છે ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.